અરે પ્રધાનજી,
જય મહારાજા.
કાલે અંજવાળી બીજ છે,
હા મહારાજા,
તો તું ડાલીને ઝૂંપડે જા અને સોળ શણગાર તેમના ઝૂંપડે પહોંચતા કર અને તેમને કહેતો આવજે કે મારા સોંપતા સામૈયાની તૈયારી કરી રાખે.
બહુ સારું મહારાજા.
આમ પેલા મહારાજાએ હુકમ કર્યો છે અને પેલો પ્રધાન વસ્ત્રો અને ઘરેણા લઈ ડાલીબેનના ઝૂંપડા તરફ ચાલ્યો જાય છે. આ બાજુ ભગત બાપા અને ડાલીબેન તેમના ઝૂંપડે હોય છે. રાજાનો પ્રધાન વસ્ત્રો અને ઘરેણા લઈ ડાલીબેનના ઝૂંપડા તરફ ધીરે ધીરે ચાલ્યો આવે છે.
લો બેન, આ વસ્ત્ર અને ઘરેણા.
અરે ભાઈ, આવા વસ્ત્ર અમને ના શોભે. અમે તો ઝૂંપડીમાં રહેવા વાળા માણસો કહેવાય. આ વસ્ત્ર તમે પાછા લઈ જાઓ ભાઈ.
લો બેન, આ મારા મહારાજાએ મોકલ્યા છે.
અરે ભગત બાપા, એ વસ્ત્ર અને આભૂષણો લઈ લ્યો ભગત બાપા.
આવી રીતે ભગત બાપાનું મન માનતો નથી, પણ ડાલીબેનને આજ્ઞાથી વસ્ત્રોને ઘરેણા લઈ લીધા છે. અને પેલા મહારાજા ડાલીબેનના ઝૂંપડે આવી અને શું કહેવા લાગ્યા છે?
હા, આને તો કાંઈ મારા સોંપતા સામૈયાની તૈયારી તો કરી નથી,
અરે મહારાજ, શેની તૈયારીને આ બધું હું છે? આવ્યા એ રસ્તે પાછા વહી જાવ, નહીતર.
નહીતર શું?
અરે મહારાજ, હું પણ રાજપૂતનો દીકરો છું, થઈ જા ત્યાં.
ત્યાર
અરે ભગત બાપા, અરે હા ભગત બાપા, હું મહારાજ સાથે વસને બંધાણી છું કે અંજવાળી બીજના દિવસે મારે એના સોંપતા સામૈયાની તૈયારી કરવાની છે ભગત બાપા.
અરે ડાલીબેન, આ તમે શું બોલો છો ડાલીબેન?
અરે ભગત બાપા, તમે આમ અધીરા ન થાવ, પ્રભુ ઉપર ભરોસો રાખો અને અલખ ધણીનું નામ લ્યો.
અરે ડાલીબેન, આવા શબ્દ મારાથી સંભળાતા નથી ડાલીબેન.
અરે ભગત બાપા, તમે મૂંઝાશો નહીં, અલખ ધણીને આરાધો, એ જરૂર કાંક રસ્તો કાઢશે.
ના ડાલીબેન ના.
અરે મહારાજ, મેં તમારા સોંપતા સામૈયાની તૈયારી કરી રાખી છે, ચાલો મારી સાથે.
તો બરોબર છે.
અરે ના ડાલીબેન ના.
અરે ભગત બાપા, તમે કાંઈ ચિંતા ન કરતા, તમે રામાપીરનું નામ લ્યો.
આવી રીતે ભગત બાપા ઝૂંપડીની બહાર ઊભા છે અને પેલા મહારાજા અને ડાલીબેન ઝૂંપડીની અંદર છે. ત્યારે પેલા મહારાજા ડાલીબેનને શું કહે છે?
અરે ડાલી, આ રીતે તારું મુખડું ઉઘાડું નહીં, તારું મુખડું ઢાક, તારો ઘૂંઘટ ઢાંકી દે અને હું મારા હાથે તારું મુખડું ઉઘાડું તો જ મને શાંતિ થાય ડાલી.
આવી રીતે પેલા મહારાજા ડાલી સાથે ઝૂંપડીની અંદર વાતો કરવા લાગ્યા છે અને આ વાત બધી ભગત બાપા ઝૂંપડીની બહાર ઊભા ઊભા સાંભળે છે. ત્યારે ભગત બાપાના આત્મામાં બહુ દુઃખ લાગ્યું છે. ત્યારે ભગત બાપા કેવો વિચાર કરે છે?
હે પ્રભુ, આવું બધું જોવું આના કરતા તો મારા પ્રાણ આપી દઉં પ્રભુ, આના કરતા તો મારા પ્રાણ આપી દઉં. જય અલખધણી.
થોભી જાઓ ભગત બાપા, થોભી જાઓ. આ તમે શું કરો છો? કોણ છે એ કાળા કામાના કરનારા? મને જલ્દી બતાવો.
હા પ્રભુ, તમારી સામે જ છે પ્રભુ.
અરે ડાલી, મને માફ કરી દે. ડાલીબેન, મને માફ કરી દે.
અરે મહારાજ, તમે મારા શરણોમાં નહીં, રામાપીરના શરણોમાં પડો, તમારું જરૂર કલ્યાણ થશે.
નહીં ડાલી, મને માફ કરી દે.
અરે મહારાજ, હું કોણ માફ કરવા વાળી? અરે તમે ગુનો રામાપીરનો કર્યો છે તો તમે એના શરણોમાં પડો.
હા પ્રભુ, મને માફ કરી દો, મેં બહુ મોટી ભૂલ કરી છે.
હા રાજન, તમારા ભૂલના પસ્તાવાથી હું તમને માફ કરું છું. આજ પછી આવા કાર્ય ક્યારેય ન કરશો. બને તો ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી પાઓ, અલખનો નાદ જગાવો.
અરે રામદેવ, જો તમે આ બધાય ગુનામાંથી મને માફ કરતા હો તો આજથી હું તમારા નામના ગુણગાન ગાઈશ, સાધુ સંત ગરીબ બ્રાહ્મણ બધાને જમાડીશ અને મારી પાસે જે કાંઈ સંપત્તિ છે તે ધર્મના કાજે વાપરીશ. પ્રભુ, મને માફ કરો.
આવી રીતે રામદેવજી બાપાએ પેલા રાજાને ધર્મના માર્ગે લીધો છે. આમ ધીરે ધીરે સમય વીતતો જાય છે. અહીંયા અગિયારસો ને અગિયાર રૂપિયા સુરત ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા એવા વિમલભાઈ વાલજીભાઈ બારિયા રાણાધાર ઓનલાઈન દાન કરવામાં આવ્યું છે. મિત્રો, તેમને જોરદાર તાળી વધાવીએ.